મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજ તો ઘીનું લોયું મૂક્યું તમે તો.
<laughs> આ તો મોનિકા માટે સુવાવડની સુખડી બનાવવાની છે.
હા, કાટલું.
કાટલું. કાચો ગુંદ.
ગાયનું ઘી.
આ ગાયનું ઘી ગુલાબ કાકા પાસેથી મગાવ્યું હતું.
હા.
આખી બરણી ભરીને આવ્યું હતું.
હા.
પછી ઉપર જોઈ તો થોડુંક નાખવાનું, આપણે કોરું મોરું થાય તો બધો મસાલો નાખ્યું એટલે ટોપરું આવે એટલે વધારે ઘી જોઈ થોડું સોસાઈ જાય એટલે ઉપર નાખવાનું.
હા, સોસાય છે. હા.
અને અડદનો લોટ છે.
હા, સુવાવડી બાઈના ઢેફલા બને છે એમ ને?
હા, બંસરીની મમ્મી માટે.
હા.
બંસરી વહી ગઈ એટલે શું
હવે આપણે લાડવા નિરાતે બનાવીને પછી આપી આવી અને આટો મારી આવી.
પછી લાડવા બનાવી આટલી આવીને આટો મારી આવી. જ્યાં અડદનો લોટ નાખ્યો ને એને શેકાવા દેવાનો થોડોક, પછી ભાખરીનો નાખવાનો, પછી ગુંદ નાખવાનો.
હા.
ગુંદ એ પણ અહીં બાટલામાં તૈયાર કર્યો છે.
ગુંદર, હા. હા. પછી
અને આ સૂંઠ અને પીપળી મૂળના ગઠોડા નાખવીને એનાથી સારું રહે, ધાવણ આવે અને શરીરમાં સારું રહે, કડી ઓછી દુખે કમર.
હા.
અને આ કાચો ગુંદ બનાવ્યો છે આપણે, આમાં સાકર અને ગુંદ અને ઘી સ્વીટ.
હા, કાચો ગુંદ આથો. હા, સ્વીટ. પછી અહીંયા બદામ તૈયાર કરી છે આખા ભાંગી.
અહીં બદામ તૈયાર. આમાં બદામ કાચું નાખવું હોય તો નાખી શકાય ને આ મોઢે સુધી સારું રહે એટલું હોય ને તો.
હમ.
પછી આપણે
આપણે લાંબો ટાઈમ રાખવું છે ને એટલે નથી નાખ્યું કઈ.
એટલે એને પછી થોડું થોડું અહીંયા ભેળવશે.
હા,
બદામ ખાવી, એમાં બદામ નાખવી ને ભૂકો થોડા થોડા ભેળવવાનો એટલે સારી રહે, બગડે નહીં.
ભેળવવાનું. હા, બગડે નહીં.
એટલે આ 4-5 મહિના સુધી કાચો ગુંદ તો આવી રીતના કરવી ને તો સારું રહે.
પછી આપણે મસાલો જે ખાવો હોય એ થોડું થોડું કાઢીને ભેળવવાનું.
થોડો થોડો ભેળવવાનો,
હમ. અને અડદનો લોટ શેકાય છે.
કાજુ બદામ ભેળવવાના. અને અહીંયા અડદનો લોટ શેકાય છે, પછી થોડો
પછી અડધો શેકાય ને એટલે આ ભાખરીનો કરકરો.
ભાખરીનો ઉમેરવાનો.
હા, સરસ.
અને જો આ કાચો ગુંદ છે, એમાં સાકર ને ગુંદ અને સૂંઠ અને ઘી, એ જો બૈરાઓને કડ દુખતી હોય ને તો સવારમાં એક ચમચી રોજ ખાવાનું, એટલે 3-2 મહિનામાં તેમાં રેડી થઈ જાય, 15 દિવસમાં.
હા. હા, તોય સારું. હમ. હમ. શક્તિ વાળો બહુ જ.
હા, સવારમાં નવણા કોઠે ખાવાનું.
હમ હમ.
અને આમાં ગુંદ તૈયાર કર્યો છે નાખવાનો.
હા, હવે અડધો લોટ શેકાય ને પછી.
અને આ ગાયનું ઘી ઓર્ગેનિક ગુલાબ કાકા વાળું.
હા, હમણાં આપવા આવ્યા હતા ને આપણે તરત જો બનાવવા માંડ્યા.
હા હા, એટલે આપણે બનાવવા મળ્યા એટલે કાલે જવાનું છે.
હા.
પછી અમદાવાદ વહી જવાની છે,
હા.
પછી એને દુબઈ કા નેપાળ જવાનું છે
હમ. વિઝાના કામ માટે.
વિઝાના કામ માટે, એટલે વહેલી વહી ગઈ, નહીંતર તો રોકાવાનું હતું.
હા, હવે ફરીને પછી આવશે.
હવે ફરી હવે વેકેશન પડે ને તઈ આવે, તેજસને ભણવા બેહાડશે.
હા. હા.
એટલે હવે બધા તમે નિશરાન માલા મારી દીકરી આવી ગઈ છે. પછી બધા વેકેશનમાં મળશો હવે.
હા,
કેમ માલા? હમ.
તારે જવું છે ને નિશ્રા પાસે?
બધોય ભાંગી જાય, કણી થઈ હોય ફૂલી મોટી, એટલે પછી બે ઢેફલી પાડવામાં સારું પડે.
હા.
હવે આ ટોપરું ને સૂંઠ નાખશું આપણે. ટોપરું નાખ્યું હોય ને એટલે ઘી થોડું ઉમેરવું પડે તો ઉમેરવાનું. પીપળી મૂળના કઠોડા અને જો મસ્ત ભેળવાનું આમ. સુખડી બની ગઈ છે.
હા.
કાટલું મોનિકા માટે કાટલું તૈયાર છે ને ભાણા હૂંઠ પણ તૈયાર કરવાની છે.
હા.
એમાં ગોળ અને પીપળી મૂળના ગઠોડા અને હૂંઠ નાખવાની. એટલે આ સવારમાં બાળક આવ્યું હોય ને ત્યાર પછી સવારમાં નવણા ખાવાનું હોય ઉઠી, એટલે સારું શરીરમાં રહે. પીપળી મૂળના ગઠોડા, હૂંઠ, ગોળ અને ઘી.
સ્વીટ, ગોળ, ઘી.
તો ઘી નહોતું ને એટલે આ ગુલાબ કાકાવાળી બરણી પણ ખતમ થઈ ગઈ.
ખાલી કરી દીધી.
ગુલાબ કાકા જોડે પાછું મગાવવું જોઈએ અમારે મનીષા માટે.
મારે હજી વાર છે.
અગાઉ કીધું હોય તો એ તૈયાર રહે ને.
હા.
આ પછી તાત્કાલિક ન મળે, આપણે તાત્કાલિક જોતું હતું એટલે પછી ગુલાબ કાકાને કહેવું પડે. આ બધું મિક્સ કરી ડબ્બો ભરી રાખવાનો અને સવારે સવારે ઉઠીને બ્રશ કરીને ખાવાનું.
સવારમાં નવણા ખાવાનું. હમ.
આને કહેવાય ભાણા હૂંઠ. સરસ મજાનું જમણવાર ચાલુ થઈ ગયું. શું માલા?
જય સ્વામિનારાયણ.
જય
કેમ આની બધા
જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.
ખાટી ખાટી છાશ.
ખાટી ખાટી સાસ, બીજું કાંઈ નહીં. હે
એને
ગામડે આવીને તો છાશ જ હોય ને, કેમ માલા?
હે
ખાટી છાશ હોય એટલે બીજું કાંઈ ના જોઈએ.
હે માલા?
ગામડાની છાશ ભાવે ખાલી.
ખાટી છાશ પીવું.
જો ભરેલા રીંગણા, અથાણાની કેરી, ભાત, છાશ, હળદર, મૂળા, ટમેટા, દાળ, અથાણાનો તો પાર નથી.
દાળ ને ભાત ને, કેમ માલા?
અડધી રોટલી ને ઝાઝા અથાણા. એમ કેમ થઈ ગયું સાસ હમણાં?
હમણાં સલાડ આવે ને બધા ફ્રેશ.
હમણાં મનીષા છે ને એટલા બધા મસ્ત અથાણા બનાવે છે, 10થી 15 જાતના, એની વાત જવા દો.
હા
ને આપણે તો પછી ખાલી મરચું બોળો હોય તો રેડી છે, રેડી છે એમ કરીને હાંકી નાખો.
હે માલા, એવું હોય ન હોય કે?
દાંત કાઢે છે.
સરસ મજાનું જમણવાર ચાલુ થઈ ગયું છે. કેમ માલા? માલાને શું ભાવે વધારે?
આવો જમવા.
તને રીંગણાનું શાક ભાવ્યું કે બટેકું નાખ્યું એ ખાધું?
બટેટું ખાધું.
હે માલા?
રીંગણા ક્યાં આવે? બટેટું જ ભાવે.
આમ તો નાના છોકરાને બટેકાનું ને ભીંડાનું વધારે ભાવે. કેમ માલા, ક્યાં જવું છે?
માલા નિશ્રાન મળવા જાય.
હે, તારે ને તાર પપ્પાને બેન મળવા જવું છે નિશ્રા પાસે એમ ને?
નહીં.
ચશ્મા પહેરો, ચશ્મા પહેરો, તડકો છે, રૂમાલ બાંધો.
તડકો છે ને ધૂળે બહુ રોડ ઉપર ઉડે છે.
હા માલા.
ચશ્મા તો પહેરવા દે પેલા.
તો ફટફટ પહેર.
પેલા ચશ્મા લગાવો.
મારા પપ્પાને તો નંબર વાળા ચશ્મા લગાવે છે.
તાર પપ્પા એ જો ચશ્મા લગાવી દીધા, સોપ રાખ દે ને.
હા તો લે.
જો ભાઈ, અમારા માલા હતા ને ચશ્મા લગાવે છે ને રૂમાલ બાંધશે આગળ. અવની ફિયાને મળવા જાય છે કેમ?
બધાને જય સ્વામિનારાયણ કે છે હો.
નિશ્રા દીદીને મળવા જવું છે ને?
વેલા વેલા રોકાવા આવજો એમ કે છે હો મિશ્રા દીદીને.
વેલી વેલી આવજે કઈ.
આમ તો હું એકદમ અંકલ લાગુ છું.
કાંઈ અંકલ નથી લાગતી.
સરસ સરસ લાગશે હો.
પણ ત્યાં સામે
પછી ફઈનું ઘર આવે ને તે કાઢ નાખશે હો ને.
ત્યાં કાઢી નાખવાનું, પછી પાછું પહેરી લેવાનું.
બસ.
એ ઢીલું થઈ જાય હમણાં.
હા, જો તડકો લાગશે માલા, જો ધૂપ કેટલો છે, જો ધૂપ નીકળ રહા હે.
સૌ
લાવ વાહ,
પણ મને દિલનું હોય.
ઢીલું જ છે.
ઢીલું ઢીલું જ છે, જો સરસ થઈ ગયું હવે.
લ્યો, સાવ ઢીલું સૌ.
જો Bye bye,
ઢીલું છે, હવે નીકળી જશે હો. હા, હાલો, બાય બાય કરી દે.
બાય બાય
ચપ્પલ પહેરો, ચશ્મા રાખ સરખા.
માલા, બાય બાય કે તો જો રૂમાલ બાંધીને તડકો સેત નીકળી પડ્યા છે.
હાલ, આગળ બેસવું છે ને? હા,
Bye bye,
bye bye કરી દે.
bye bye.
હા,
હાલો, માલાને એના પપ્પા જાય છે અમની ફિયાને મળવા કેમ? નિશ્રા દીદીને.
મિશ્રા દીદીને મળવા જાય કે
નહીં નહીં નહીં, હું નીચે લાગી મારતી નાની.
તારથી નાની નથી, તારથી મોટી છે.
હારું, હવે ચશ્મા એમને રાખજે હો. ચાલો, હું ગુલાબભાઈ
જો
જો તમારે હાટું ગીર ગાયનું ઘી લાવ્યા.
ગીર ગાયનું ઘી સરસ મજાનું મસ્ત સરસ, કાંઈ ઘટે
કેમ છે? સ્મેલ કેમ આવે છે? બવણી ખુલતા જ.
મનીષા, જોવો તો
ખરી?
કણીદાર સરસ છે.
સ્મેલ જોવો.
ક્વોલિટી આવી.
સ્મેલ હારી આવે,
હા,
હા,
ખોલ્યું તા હારી આવી.
એટલે આ ભાભી હવારમાં ફોન કર્યો, ઘી જોઈ છે. મેં કીધું ઘી ના હજી આપણે પાર્સલ બાકી છે, પણ હવે મોના
તમને આપવું જોઈએ.
હા, એટલે અમારે મોનિકાને કાલ જવું છે ને બાબા પર,
મોના હાટું જોઈ છે એટલે દેવું જ પડશે ઈ કે. હા હા,
હા હા,
એટલે થોડાક લાડવા કરીને લઈ જવા છે.
કાંઈ વાંધો. જો ભાભી એના બર્થડે ના પેંડા ખવડાવ્યા.
સારું સારું. અરુણ બાપાના છે.
તમારા ભાઈનો બર્થડે?
એવું છે.
મારો બર્થડે તો 4 મહિના પહેલા વયો ગયો. કાંઈ ઘડીએ ને ઘડીએ બર્થડે આવતો હશે તો તમને વારે ઘડીએ ક્યાં પેંડા ખવડાવે કરવા?
આપણે કાંઈક નવી એમ નહીં, આપણે નવી વસ્તુ લઈને તેથી બર્થડે કરી નાખવાનો, એમ કરો.
હવ
હાલતા બર્થડે આવે એમ.
હા.
હાલતા થોડો બર્થડે આવે, વરે એકવાર જ આવે.
ભાઈ મજામાં ને?
તો વાંધો નહીં.
હમણાં તો હું હોય એટલે બહુ મજા આવે.
હા, બોલો સાલો રહી ને અને ભાભી કામ કરતા હોય ને તો કઈ બોલો સાલો થાય નહીં એટલો બધો.
હા, ટાઈમ બપોર કેડે નવરા હોય એ વળી.
હા, પણ મને એક કામ ગમ્યું, સાંજે ફઈ અને ભાભી બે સાંજે ઓલો સત્સંગ કરતા હોય અને ભગવાનના કીર્તન બોલતા હોય, મને બહુ સાંભળવાની મજા આવે.
શ્રેષ્ઠ.
હા, નીમ બોલે, શ્રેષ્ઠા બોલે, મજા આવે સાંભળવાની.
મજા આવે. હું તઈ બાકી?
બસ આનંદ આનંદ.